ઘણા બધા વ્યક્તિઓની કોમેન્ટ હોય છે કે આ ભણેલું છે, કંઈ કામમાં આવતું નથી, તો આ જે વિડીયો છે એમના માટે છે. સૌથી પહેલા જો 5000 રૂપિયા છે ને આ ટકા આપેલા છે. આપણે કોઈ વસ્તુ લેવા જઈએ એવું કીધું કે કિંમત છે એની 5000, તેના ઉપર આપણે 18% ટેક્સ આપવાનું છે, તો કેટલા ચૂકવવા પડશે? આપણે શું કરવું પડવાનું છે? 5000 છે તો 5000 ગુણ્યા કરી દેવાના 18 અને ભાગાકાર કરી દેવાનો 100 જોડે. જો બે જીરો અહીંયા કટ થાય છે, 18 ગુણ્યા 5 કરીએ એટલે કેટલા થાય? 90. પાછળ એક જીરો એડ કરો. પછી આ જે 900 આવ્યા છે એની અંદર એડ કરવાના છે 5000ની અંદર, તો 5900 રૂપિયા શું થશે? ટોટલ રૂપિયા ચૂકવવા પડશે. ફરીથી આવી રીતે આપેલું છે, તો આ બંનેનો કરી દો ગુણાકાર, છેદની અંદર 100 મૂકી દો, એક એક જીરો કટ થાય છે, 5 ગુણ્યા 2 10 થાય, 2 અહીંયા 36 થાય, તો 36 છે એ 720ની અંદર એડ કરવાના છે, તો એ વ્યક્તિને કેટલા ચૂકવવા પડશે? 756 પડશે. એવી રીતે 8000 રૂપિયા છે તો એના ઉપર 12% જીએસટી લાગે છે. તો આ તમે જાતે પ્રયત્ન કરો, જવાબ છે કોમેન્ટમાં જણાવજો.